ઉષા અને સંધ્યા. તો સવારના કાળે, આ સંધિના કાળમાં પણ આપણું મન નબળું બને. મન નબળું બનવાથી આપણની અંદર ખરાબ વિચાર આવે, એનું પરિણામ ખરાબ મળે. એટલે આપણા ઋષિમુનિઓએ આજ્ઞા કરી કે સાયંકાલે પૂજા આરતી કરવી. ઢોલ, નગારા, ઝાલર મંદિરોમાં વાગતા હોય તો આપણને એમ થાય કે વગાડવાથી શું થાય? તો તમે ક્યારેક એવું જોયું હશે કે બેન્ડ વાજા વાગતા હોય, કોઈનો લગ્નનો વરઘોડો નીકળતો હોય, કોઈ પ્રોસેસ નીકળતી હોય, તો તમે કોઈ શોભાયાત્રા હોય તેમાં બેન્ડ વાજા વાગતા હોય અને બેન્ડ વાજા વાગે ત્યારે જો કોઈ પશુ ત્યાંથી નીકળે, ગાય નીકળે, ભેંસ નીકળે, બળદ નીકળે, તો થોડી વાર એ બેન્ડ વાજા બંધ કરી દેવા પડે. કારણ તો કે ભેંસ, બળદ, ગાય બધા ભડકે છે. તમે એની પાસે ઢોલ વગાડો તો એ ભડકે. એટલે આપણે થોડી વાર બંધ કરી દઈએ કે ભાઈ ધીમું રાખો, આ બળદ નીકળો ની ભડકશે. કારણ કે જે નાદ બ્રહ્મ કર્યો, તમે ઢોલ વગાડ્યો, નગારું વગાડ્યું, ઝાલર વગાડી કે કોઈ પણ નાદ કર્યો, આ નાદ બ્રહ્મની અસર એમના માનસ ઉપર થાય છે. કેના ઉપર? તો કે એવડા મોટા પ્રાણી ઉપર, ગાય, ભેંસ, બળદ. હવે એવડા મોટા પ્રાણી ઉપર એ નાદની અસર થતી હોય તો વિચારો કે નાનામાં નાના સૂક્ષ્મ બેક્ટેરિયા જે આપણે આપણી નરી આંખે જોઈ શકતા નથી, પણ સૂક્ષ્મદર્શક યંત્રથી જોઈ શકીએ, અથવા તો સૂર્યના કિરણો પડતા હોય અને સૂર્યના કિરણોમાં તમે જુઓ તો ઝીણી રજ ઉઠતી હોય. એ શું છે? તો કે સૂક્ષ્મમાં સૂક્ષ્મ બેક્ટેરિયા છે, એ આપણી આસપાસ ફરે છે. અને ઘરની અંદર પણ એક એવા અસંખ્ય બેક્ટેરિયા છે. હવે એને જો મારવા હોય તો કઈ રીતે મારી શકીએ? એને દૂર કરવા હોય તો કઈ રીતે દૂર કરી શકીએ? તો કે આપણે ઘરની અંદર ખાલી ટંકોરી વગાડીએ, ઝાલર વગાડીએ, નગારું વગાડીએ તો એ સૂક્ષ્મમાં સૂક્ષ્મ બેક્ટેરિયા દૂર થાય અને આપણું આખું વાતાવરણ પવિત્ર થાય ઘરનું. અને ઘરનું વાતાવરણ પવિત્ર થાય એટલે આપણું મન નબળું ન પડે અને આપણને આપણા મનની અંદર પોઝિટિવ ઉર્જા વધે, પોઝિટિવ એનર્જી વધે. એટલે કોઈ ભગવાનમાં ન માનતા હો, આરતી ન કરતા હો, પૂજા ન કરતા હો, તો બે ટાઈમ ખાલી ઘરમાં એમને એમ ટંકોરી વગાડજો. ન માનતા હો તો કાંઈ નહીં, એમને એમ ટંકોરી વગાડજો, તમારું કલ્યાણ થશે. કોરોનામાં થાળી વગાડી હતી ને કે નથી વગાડી? એ હું કામ વગાડી હતી? કોરોનાના બેક્ટેરિયાને મારવા માટે. એમને એમ નહોતું કીધું ઉપરથી કે થાળી વગાડો, બધાય ગાંડા નતા થઈ ગયા આખા દેશ. થાળી વગાડી નાદ બ્રહ્મ કર્યો અને નાદ બ્રહ્મમાંથી બેક્ટેરિયાનું મૃત્યુ થાય.